નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તુર્કીમાં આગ અને મોટી જાનહાનિની એક મોટી ખબર સામે આવી છે. પોપ્યુલર સ્કાય રિપોર્ટની હોટલમાં ત્યારે આગ લાગતા ઓછામાં ઓછા સાસઠ લોકો પત્તું થઈ ગયા હતા. ગૃહમંત્રીએ આ મોટી ખબર આપી હતી. બોલુ પ્રાંતના ત્યારે કાર્તિલ કાર્યાલયના ત્યારે રિપોર્ટમાં જો કે આવેલી બારમા માળની ત્યારે ગ્રાન્ડ કાતલ હોટલની ત્યારે રેસ્ટોરન્ટમાં રાત્રે ત્રણ ત્રીસ વાગે ત્યારે આગ ફાટી નીકળી હતી. આગ લાગતા રિપોર્ટમાં હાહાકાર મચ્યો હતો, તો બધા બચાવવાના માર્ગો શોધવા લાગ્યા હતા. તો કેટલાક બારીઓ પરથી નીચે ખાબક્યા હતા, તો કેટલાક લોકો તો ચાદર અને ધાબળાનો ઉપયોગ કરીને તેમના રૂમમાંથી નીચે ઉતરવાનો પ્રયાસ કર્યો હતો. સ્ક્રીન રેટો ત્યારે મિત્રો રોટોસ્ટની ત્યારે હોટલમાં અચાનક આગ લાગતા સાસઠ લોકો જીવ ગુમાવ્યો છે. તો સ્થાનિક સમય અનુસાર મંગળવારે વહેલી સવારે ત્રણ ને સત્યાવીસ વાગે કાર્ય કરેલા ત્યારે પહાડની ટોચ સ્થિત રેટોર્સમાં ત્યારે બારમા માળની ત્યારે ગ્રાન્ડ હોટલ ત્યારે મિત્રો રેસ્ટોરન્ટમાં આગ લાગી હતી, જેમાં ઘણા લોકો ગૂંગળામણને કારણે મૃત્યુ પામ્યા હતા. તો સ્કૂલોમાં રજાઓને કારણે એંસીથી નેવું ટકા ત્યારે રિપોર્ટ પૈકી હતો અને ત્યારે બસો ત્રીસથી વધુ ગેટ અને ચેકિંગ કરેલું હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.